નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
સુરતમાં પંદર વર્ષની પુત્રીને ત્રણ વર્ષથી પિતા શારીરિક અડપલાં કરી ધમકાવતો, કોઈને વાત કરી તો નસ કાપીને મરી જઈશ. સુરતના ડિંડોલી વિસ્તારમાંથી માનવતા શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સગા બાપે જ માત્ર પંદર વર્ષની દીકરીની છેડતી કરતા તેણીની માતાએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે કિશોરીના પિતા સામે છેડતીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર છેલ્લા ત્રણ વર્ષથી તેના પિતા કિશોરીની અવારનવાર છેડતી કરી હેરાન પરેશાન કરતો હતો. પોલીસે આરોપી પિતાને ઝડપી પાડી તેની ધરપકડ કરી છે. મળતી માહિતી અનુસાર શહેરના ડિંડોલી વિસ્તારમાં પ્રિયંકા સોસાયટીમાં રહેતા ત્રણ સંતાનના પિતાએ પોતાની પંદર વર્ષની દીકરી પર દાનત બગાડી હતી. છેલ્લા ત્રણ વર્ષથી અવારનવાર નરાધમ પિતા તેની દીકરી સાથે શારીરિક અડપલાં કરતો હતો, પરંતુ ઘરની આબરૂ જવાના કારણે તેઓએ કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાવી ન હતી. પરંતુ બાદમાં દીકરીએ આવું કરવાની ના પાડવા છતાં પણ તેના પિતા અવારનવાર શારીરિક અડપલાં કર્યા કરતો હતો. કિશોરીના પિતા પોતાની પુત્રીને ધમકી આપતા કહ્યું હતું કે, જો આ બાબતે તું કોઈને પણ જાણ કરીશ તો પોતાની નસ કાપી નાખી મરી જઈશ. તેમ કહીને ડરાવી ધમકાવી દીકરીની સાથે શારીરિક અડપલાં કરતો હતો. ત્રણ વર્ષ જેટલો સમય જતાં આખરે કિશોરીએ આ મામલે તેની માતાને સઘળી હકીકત જણાવી હતી. માતાએ પણ તેના પતિને સમજાવવાની કોશિશ કરવા છતાં પણ તેના પતિએ દીકરી સાથે શારીરિક અડપલાં કરવાનું ચાલુ રાખતા ગત રોજ કિશોરીની માતાએ ડિંડોલી પોલીસ મથકમાં પતિ સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે. પોલીસે આખરે નરાધમ પિતા સામે છેડતીનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.